હલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો આપનો ભાઈ madhavchaudhary. ઘણા બધા ટાઈમ પછી મિત્રો આજે બીજું શેડ્યુલમાંથી આપણે જામનગરની એક સરસ મજાની જગ્યા આગળના વિડીયોમાં તમને બતાવ્યા પ્રમાણે બે ભાઈના ડુંગર કે જામનગરથી સાત આઠ કિલોમીટરની રેન્જમાં આવેલી છે. તમે મારી પાછળ લોકેશન જોઈ શકો છો. આજે ઘણા બધા ટાઈમ પછી આપણા મિત્રો સાથે ફરવા માટે આવ્યા છીએ, તો તમને જગ્યાની તો આજે ચોમાસા દરમિયાન વરસાદ પડ્યા પછીનો જે ગ્રીનરી છે એનો વ્યૂ તમને બતાવીશ અને મિત્રો સાથે પણ મુલાકાત કરાવીશ. તો જિંદગીની અંદર સૌથી સારું આપણું બેસ્ટ હથિયાર છે હસવા માટેનું અને ટાઈમ સ્પેન્ડ કરવા માટેનું, તો એ છે આપણા મિત્રો. તો આપણે એક એક મિત્રની સાથે મુલાકાત કરાવીશું. તો આજે આપણે મિત્રો સાથે અહીંયા બે ભાઈના ડુંગર ફરવા માટે આવ્યા છીએ. આ છે આપણા દિગ્વિજય સિંહ સોઢા કે એસપી સોઢા સાહેબ. શું કહેશો સોઢા સાહેબ?
બસ, આજે અમે બે ભાઈના ડુંગર પર આવ્યા છીએ તો લોકેશન બહુ મસ્ત જગ્યા છે અને એમાંય ચોમાસામાં આ જગ્યાએ આવવા જેવું છે. ઓબ્વિયસલી તમે પણ તમારા ફ્રેન્ડ સાથે કે નજીકના મિત્રો સાથે તમે આવી શકો છો અને આ જગ્યાનો લાભ ઉઠાવી શકો છો. અહીંયા બે ત્રણ મંદિર આવેલા છે. એક તો પહેલા છે ખોડિયાર માતાજીનું મંદિર, બીજું છે હનુમાનજીનું મંદિર અને ત્રીજું છે શંકર ભગવાનનું મંદિર. આ અનોખી જગ્યામાં તમે લાભ ઉઠાવી શકો છો અને બીજા મારા મિત્રો સાથે મળીએ આપણે.
તો આ છે આપણા પરમ મિત્ર રાહુલભાઈ જોડ. શું કહેશો રાહુલભાઈ તમે?
અ, આ જગ્યા વિશે તો મેં માધવભાઈથી સાંભળેલું હતું ને એના વિડીયોમાં જોયેલું હતું, પણ આજે રિયલમાં મેં આ જગ્યા જોઈ લીધી. બહુ ખૂબ જ સરસ જગ્યા છે અને અમે તો ચોમાસા પછી જો વરસાદ થયા પછી આવ્યા આવ્યા છીએ. બહુ સરસ લોકેશન છે અને તમે ચાલુ વરસાદમાં આવો તોય જોરદાર છે, વરસાદ પછી આવો તો પણ બહુ સરસ લોકેશન છે. અને તમે પણ જામનગરમાં આવો, ગમે ત્યારે આવો તો આ લોકેશનની મુલાકાત લેજો. બહુ સરસ છે, મેન્ટલી પીસ તમને મળશે અને ફેમિલી સાથે પણ આવી શકો, એકલા પણ આવી શકો. બહુ સરસ લોકેશન છે અને તમે ગમે ત્યારે આ બાજુ આવો તો લોકેશનની મુલાકાત લેજો.
એના પછી આપણા મિત્ર છે પરેશભાઈ પ્રજાપતિ. પરેશભાઈ, શું કહેશો આ જગ્યા વિશે અને આ બે ભાઈના ડુંગર વિશે?
be bhai na dungar ઉપર બહુ મજા આવી છે, બહુ મસ્ત પવન આવી રહ્યો છે અને વરસાદ પછીનું જે વાતાવરણ છે, જે આનંદ આનંદ લેવા જેવું વાતાવરણ છે, મેન્ટલી જે પીસ મળે છે એ બહુ જ સારું છે. અહીંયા પણ આવો તમે, જામનગરથી નજીકમાં જ છે, સાત કિલોમીટરની અંદર રેન્જમાં આવેલું છે, તો તમે પણ અહીંયા આવીને મોજ લઈ શકો છો.
આ મિત્રો સાથે આપણે બે ભાઈના ડુંગરે આવી ગયા છીએ. તમને ઇન્ટ્રોડક્શન કરાવ્યા પ્રમાણે તો આપણી લાઈફની અંદર નોકરી હોય કે ચાહે કોઈ પણ ધંધો હોય, અમુક ટાઈમ આપણા ફ્રેન્ડ સર્કલની પાછળ અને આપણા પોતાની ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ સારી એના માટે આપવો જોઈએ. તો આજે અચાનક પ્લાન થયા પછી આ સરસ મજાના ચોમાસાના વરસાદ પછીનું જે લોકેશન છે, અહીંયા આવીને તમને તમારા જીવને જે આસ્કારો થાય છે, આ સરસ મજાનું લોકેશન છે. તો આપણા મિત્રો સાથે તમે મારી પાછળ જોઈ શકો છો અને પાછળ વિડીયોમાં પણ છેક સુધી મારા જોડે બન્યા રહેજો કે જેથી આપણે આખું લોકેશન છે એ બતાવી શકીએ. અને સૌરાષ્ટ્રની ધરતી ઉપર જ્યારે આ પાવન ધરતી ઉપર આવવાનું થાય ત્યારે આ દ્વારકા સાઈડ જતા હોય ત્યારે વચ્ચે જામનગરની અંદર વચ્ચે સાત કિલોમીટર ઠેબા ચોકડીથી તો ખાલી બે કિલોમીટર જ છે. તો આ સરસ મજાનું લોકેશન છે કે ચારે બાજુ ગ્રીનરી અને વચ્ચે આ મંદિર છે કે જ્યાં તમે બેસીને તમારા ફેમિલી સાથે, પાછળ હિંચકા પણ છે, તો ત્યાં તમારા બાળકો સાથે પણ તમે સરસ મજાનું આ જગ્યા ઉપર તમે તમારા મનની શાંતિ માટે અને ફેમિલીનો સાથે ટાઈમ સ્પેન્ડ કરવા માટે આવી શકો છો. તો આ અમારા મિત્રો સાથે આજે આવ્યા છીએ, તો સરસ મજાનો ટાઈમ સ્પેન્ડ કર્યા પછી તમે પણ આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી અને આ જગ્યાની અવશ્ય મુલાકાત લેજો. શું કહેશો બીજું મિત્રો?
ખરેખર બહુ મજા આવી અહીંયા આવીને, અને અહીંયા આવતા રહેજો અને બહુ મજા આવશે તમને અહીંયા પણ આવીને.
હા હા અને માધવભાઈના વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બરોબર? અને બહુ સરસ વિડીયો બનાવે છે madhavchaudhary બરોબર?
જે સોઢા સાહેબ, તમારું શું કહેવું?
madhavchaudhary Chaudhary.
તો મિત્રો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. આપણે તમને આખી જગ્યાના જે અત્યારનું ગ્રીન હરીનું જે ચોમાસાના વરસાદ પછી જે લોકેશન છે એ આપણે તમને વિડીયોની અંદર બતાવીશું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો.
તો મિત્રો, આ સરસ મજાનું લોકેશન કે જે જામનગરથી સાત કિલોમીટરની રેન્જમાં અને ઠેબા ચોકડીથી તો માત્ર ત્રણ કિલોમીટરની રેન્જમાં આવેલું છે, જે આજુબાજુ સરસ મજાની ગ્રીનરી અને ડુંગર ઉપર માતાજીનું મંદિર છે. તો આ સરસ મજાનું લોકેશન, આ નેચર સાથે સંકળાયેલી જગ્યાએ તમે જોઈ શકો છો. આ સરસ મજાના વચ્ચે રસ્તામાં તમને ઘણી બધી આપણી વિવિધતાની એકતા જે સંસ્કૃતિ છે એ જોવા મળશે. તો આ સરસ મજાનું લોકેશન કે જે જામનગરથી સાત કિલોમીટરની રેન્જ ઉપર આ જોઈ શકો છો તમે, ડુંગર ઉપર માતાજીનું મંદિર આવેલ છે. તો એકવાર અવશ્ય મુલાકાત લેવી.
તો મિત્રો અહીંયાથી સીડી ચડવાનું, આ મંદિરની ઉપર ચડવા માટેની પગથિયા છે અને પાછળથી અહીંયા પાછળથી તમે રસ્તો જોઈ શકો છો, એ ત્યાંથી તમે તમારી ફોર વ્હીલ અને ટુ વ્હીલર ઉપર ચડાવી શકો છો. તો આપણે અહીંયાથી પગથિયા ચડીશું, તો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. આપણા મિત્રો સાથે આપણે પગથિયા ચડશું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. કરીશું હવે. ભાઈ અમારા મજબૂત પાર્ટી છે. ગિરનાર જેવા પગથિયામાં આમ ક્યાંય શું કહેવાય, આમ ક્યાંય વિસામો લીધા વગર આમ મજબૂત આદમી છે.
સ્લો હાલો.
ગામડાના ઘી ગોળ ખાઈ અને આમ ખડતલ આદમીઓની રીતે. અને અમારા સોઢા સાહેબ છે થોડા ડ્રાઇવિંગ ની અંદર થોડા પેલા છે, પણ ચડવામાં મજબૂત છે. અને રાહુલભાઈ અમારા કેમેરાનું કામ કરી રહ્યા છે. તો આ સરસ મજાનું લોકેશન. ચલો ચલો રાહુલભાઈ દોડો.
ઓકે, હાલો. હવે ગિરનાર ચડી ગયા યાર. આ શું
તો હું યાર, તો સરસ મજાનું ચડવાની સાથે સાઈડમાં ગાડી અને ટુ વ્હીલર પણ જઈ શકે છે. આપણા પગથિયા ચડી રહ્યા છે મિત્રો સાથે અને નાઇટમાં લેમ્પ પણ ગોઠવેલા છે. હવે અંધારું થઈ ગયું છે. રાહુલભાઈ શું કહેશે, પગ પગ દુખતા નથી ને?
અરે અરે ના ના યાર, ગિરનાર ચડી જાય યાર. આ શું કહેવાય યાર, આનંદ લેવો જરૂરી છે આ ઉંમરમાં.
તો બરોબર છે. હા, ઉંમરમાં આનંદ લઈ લો પછી.
આ ઉંમરમાં તો ચડાઈ જ જવું જોઈએ તમારે.
હા બરોબર છે.
પરેશભાઈ અમારો સાહેબ કાપી ગયા.
પરેશભાઈ તો કીધું ને ખડતલ માણસ છે.
પરેશભાઈ પરેશભાઈ નું કામકાજ કાચ પરેશભાઈ નું કામ કાચવા જેવું છે.
હા, સોડા થાકે નથી ગયો ને ભાઈ? કાચવા ગયું,
અમને પકાવી દઈએ સસલાને, પછી ચડી જાય.
બરોબર છે. ફાઇનલી પરેશભાઈ ઉપર પહોંચી ગયા છે અને રાહુલભાઈ અને સોડાભાઈ પહોંચશે હવે.
તો ફાઇનલી આપણા ડેસ્ટિનેશન ઉપર આપણે પહોંચી ગયા છીએ. હા, થાક્યા નથી ને સોડા?
ના ભાઈ, અરે ના ના યાર.
રાહુલભાઈ? પરેશભાઈ તો જો એમની મોજમાં જ છે.
તો આ મિત્રો તમે જોઈ શકો છો જે ટુ વ્હીલર અને ફોર વ્હીલર માટે ચડવાનો રસ્તો છે અને સાઈડમાં આપણે પગથિયા ઉપરથી ચડ્યા એ તમે જોઈ લીધું. અને આ ચારે બાજુ ગ્રીનરીની જગ્યા છે જે તમે આગળ વિડીયોમાં જોશો. તો આ સરસ મજાનું લોકેશન કે જે બે ભાઈના ડુંગર તરીકે જાણીતું છે અને ઉપર માતાજીનું મંદિર અને એટલી ઊંચાઈ ઉપર છે કે જ્યાં સરસ મજાનો પવન આવે છે અને ચારે બાજુ ગ્રીનરીનું વાતાવરણ છે, જેથી આજુબાજુમાં તમને એકદમ મેન્ટલી અને ફિઝિકલી બંને રીતે શાંતિ મળે. એના માટે તમે ફેમિલી સાથે, બાળકો સાથે અહીંયા આવી શકો છો. જોડે આપણે નાસ્તો અને એ પણ તમે લઈને આવી શકો છો અને આપણે સ્વચ્છ ભારતના અભિયાન અંતર્ગત તમે એની ચોખ્ખાઈ પણ રાખી શકો છો કે જે આપણે કચરો જે કંઈ આપણે નાસ્તો કર્યો એ આપણે કચરાપેટીમાં ફેંકવો જોઈએ. તો આ સરસ મજાનું લોકેશન કે તમે અહીંયા ફરવા માટે ફેમિલી સાથે, ફ્રેન્ડો સાથે આવી શકો છો. તો આ બે ભાઈના ડુંગર તરીકે જાણીતું છે. વિડીયોમાં જોડાયેલા રહેજો આખું લોકેશન. આ સૌથી એન્ટ્રી થતાં કાલ ભૈરવ દાદાનું મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે, પછી વચ્ચે ખોડિયાર માતા બિરાજમાન છે જેમની બાવન ગજની ધજા પણ ફરકી રહી છે. આ ખોડલ માતાનું મંદિર છે અને એની બાજુમાં સામે છે એ આપણા જે બાવન શક્તિપીઠ છે એમની માતાજીની મૂર્તિ અને અંદર મધ્યમાં ભગવાન શંકરનું મંદિર શિવલિંગ બિરાજમાન છે. તો સરસ મજાના આપણા આ પાવન મંદિર કે શંકર ભગવાનના દર્શન પણ આપણે કરી શકીએ છીએ. ખોડિયાર માતાનું સરસ મજાનું મંદિર છે, એમની ધજા ફરકી રહી છે અને આ સરસ મજાનું ફરવા માટેનું લોકેશન જે બે ભાઈના ડુંગર તરીકે જાણીતું છે. તો અને નાના બાળકો માટે લપસણી, હિંચકા, બેસવા માટે બાંકડા, સરસ મજાનું તમે બેસી અને આનંદનો લાભ ઉઠાવી શકો છો. અને સાંજના ટાઈમમાં તો સરસ મજાનું પ્રકૃતિ ચારે બાજુથી ખીલી ઉઠી હોય એવું વાતાવરણ હોય છે. પક્ષીઓનો કલરવ, ચારે બાજુથી સરસ મજાનો ઠંડો પવન અને ચોમાસામાં તો ચારે બાજુ ગ્રીનરી, પ્લસ જો ચાલુ વરસાદ હોય તો તમને એમ નેચરનું જે પ્રકૃતિ હોય એને માણવાનો આહલાદક અનુભવ થાય છે. અને ચારે બાજુ વીસથી ત્રીસ હજાર વૃક્ષો વાવવાનું અભિયાન ઉઠાવેલું છે. તો એક સરસ મજાનું સરાહનીય કામગીરી કહી શકાય કે જે વીસથી પચીસ હજાર આજુબાજુમાં ઝાડ વાવી અને એક પક્ષીઓ માટે ચણ માટે મોટું એ લોકોએ ચબૂતરો બનાવવાનું નક્કી કરેલું છે. તો ત્યાં એના માટે કોઈને દાતા તરીકે દાન પણ આપવું હોય તો એ અવેલેબલ છે ત્યાં. તો આ સરસ મજાનું લોકેશન છે કે ચારે બાજુ વીસથી ત્રીસ હજાર વૃક્ષો વાવવાનું અભિયાન ઉઠાવી ઉઠાવી લીધું છે અને ત્યાં અત્યારે વૃક્ષો જે વાવેલા છે એ સરસ મજાના વરસાદના લીધે એકદમ ખીલી ઉઠ્યા છે. તો આજથી બે પાંચ વર્ષ પછી પણ તમે જ્યારે જશો તો એ વૃક્ષો મોટા થઈ ગયા હશે અને આજુબાજુ આનાથી પણ એક સરસ મજાનો નજારો જોવા મળશે. તો આ આપણું બે ભાઈના ડુંગર લોકેશન હતું. તમને કેવું લાગ્યું કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને મિત્રો, વિડીયોને લાઇક, શેર અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને વિડીયોમાં વધુમાં વધુ શેર કરજો.